અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, Daily 25 question GK and current affair channel મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દરરોજ જે મિત્રો આપણે જે કરંટ અફેર જોઈએ છીએ એમાં મિત્રો છેલ્લા કેટલાક સમયથી મિત્રો જે 27 જાન્યુઆરી 2019ના રોજ જે મિત્રો TAT Exam મિત્રો લેવાની છે અને એની અંદર જે મિત્રો પેપર 1ની અંદર જે મિત્રો સાયકોલોજી મિત્રો 40 માર્કનું પૂછાય છે, તો એના મિત્રો આપણે છેલ્લા કેટલાક દિવસથી મિત્રો વિડીયો મિત્રો બનાવીએ છીએ, જેનો મિત્રો આજે 18મો દિવસ છે. પરંતુ મિત્રો હું તમને એ કહું કે હજુ સુધી જો મિત્રો તમે અમારી ચેનલ મિત્રો નવા હોય અને મિત્રો જો મારો આ ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો એને સબસ્ક્રાઈબ કરો અને જે મિત્રો બાજુમાં જે બેલ આઇકન આપ્યું છે એને દબાવો કે જેથી કરીને મિત્રો તમને એ નોટિફિકેશન મળી જાય અને જે મિત્રો જેવો તરત મિત્રો જે વિડીયો અપલોડ થાય કે તરત તમને મળી જાય. તો મિત્રો જોઈએ આજે 18મા દિવસ જે સાયકોલોજી છે એટલે મનોવિજ્ઞાન છે એના પ્રશ્નો. પ્રશ્ન પહેલો, નંબર 1, TAT એટલે કે જે ટાટ જે પરીક્ષણ છે એનું નિર્માણનું કોણે કર્યું છે? તો એના ઓપ્શન આપ્યા છે નંબર 1 મોર્ગન અને મરે, નંબર બીજો મોર્ગન અને વુન્ડે, નંબર 3 વુન્ડ અને કોહલર, નંબર 4 કોહલર અને ડાર્વિન. તો મિત્રો જે TAT જે કસોટી છે તો એનું પરીક્ષણનું નિર્માણ એ મોર્ગન અને મરે કર્યું છે. એટલે જે પહેલો ઓપ્શન છે આપણો મોર્ગન અને મરે એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો બીજો પ્રશ્ન, પ્રયોગાત્મક વિનાનું મનોવિજ્ઞાન એક ભ્રમ માત્ર છે, આ કથન કોનું છે? તો એના ઓપ્શન આપે છે કોર્લિંગ અને ડ્રેવનનું, નંબર 2 ગેરેટનું, નંબર 3 જેમ્સનું, નંબર 4 સ્કિનરનું. તો મિત્રો પ્રયોગાત્મક ભાગ વિનાનું મનોવિજ્ઞાન એક ભ્રમ માત્ર છે, આ કથન એ ગેરેટનું છે. કે જે બીજો ઓપ્શન છે ગેરેટ એ સાચો જવાબ છે. શું કહે છે કે પ્રયોગાત્મક ભાગ વિનાનું મનોવિજ્ઞાન એક ભ્રમ માત્ર છે. શું કહે છે? એક ભ્રમ માત્ર છે. આ કથન એ ગેરેટનું છે, એટલે જે બીજો ઓપ્શન છે એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો ત્રીજો પ્રશ્ન, શિક્ષણનું મનોવિજ્ઞાન વિજ્ઞાનની પદ્ધતિઓનો પ્રયોગ કરે છે, આ કથન કોનું છે? તો એના ઓપ્શન આપે છે નંબર 1 થોર્નડાઇક, નંબર બીજો ચાર્લ્સ ઈ સ્કિનરનું, નંબર 3 જેમ્સનું, નંબર 4 સ્કિનરનું. તો મિત્રો શિક્ષણનું મનોવિજ્ઞાન વિજ્ઞાનની પદ્ધતિઓનો પ્રયોગ કરે છે, આ કથન કોનું છે એવો જ્યારે પ્રશ્ન પૂછે છે તો મિત્રો આ કથન એ ચાર્લ્સ ઈ સ્કિનરનું છે, એટલે જે બીજો ઓપ્શન છે ચાર્લ્સ ઈ સ્કિનર એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો ત્રીજો પ્રશ્ન, ચોથો પ્રશ્ન, પોતાના અંતઃદર્શનમાં નિહાળવું આ કથન કોનું છે? નંબર 1 ઓપ્શન ડાર્વિનનું, નંબર 2 રેબનનું, નંબર 3 ટીચનરનું, નંબર 4 આમાંથી એક પણ નહીં. તો મિત્રો, પોતાના અંતઃદર્શનમાં નિહાળવું આ કથન એ ટીચનરનું છે. શું કહે છે કે આ કથન એ ટીચનરનું છે, એટલે કે જે ત્રીજો ઓપ્શન છે ટીચનર એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો, પાંચમો પ્રશ્ન, પ્રયોગાત્મક પદ્ધતિની ક્ષતિ કઈ છે? તો એના ઓપ્શન આપ્યા છે નંબર 1 પોતાના દોષોને છુપાવી શકાય છે, નંબર 2 શિક્ષકોનો અભાવ, નંબર 3 વર્તનની જટિલતા, નંબર 4 યંત્રોનો અભાવ. તો મિત્રો, પ્રયોગાત્મક પદ્ધતિની ક્ષતિ એ યંત્રોનો અભાવ છે. મિત્રો, જ્યારે કોઈ પણ પ્રકારનો પ્રયોગ કરવો હોય અને જો મિત્રો યંત્રો પૂરેપૂરા ના હોય તો એ પદ્ધતિ એ યોગ્ય રીતે સફળતા નીવડતી નથી. એટલે કે પ્રયોગાત્મક પદ્ધતિની ક્ષતિ એટલે કે જે હોય છે ખામી એ યંત્રોનો અભાવ છે. એટલે કે જે ચોથો ઓપ્શન છે યંત્રોનો અભાવ એ સાચો જવાબ છે. આગળ જુઓ, છઠ્ઠો પ્રશ્ન, મસ્તિષ્ક દ્વારા પોતાની પ્રવૃત્તિઓનું અવલોકન કઈ પદ્ધતિ દ્વારા કરી શકાય છે? તો એના ઓપ્શન છે નંબર 1 વિભેદાત્મક પદ્ધતિ, નંબર 2 આત્મનિરીક્ષણ પદ્ધતિ, નંબર 3 અવલોકન પદ્ધતિ, નંબર 4 તુલનાત્મક પદ્ધતિ. તો મિત્રો, મસ્તિષ્ક દ્વારા પોતાની પ્રવૃત્તિઓનું અવલોકન એ આત્મનિરીક્ષણ પદ્ધતિથી મિત્રો કરી શકાય છે. એટલે કે જે બીજો ઓપ્શન છે આત્મનિરીક્ષણ પદ્ધતિ એ સાચો જવાબ છે. આગળ જુઓ મિત્રો, સાતમો પ્રશ્ન, જ્યારે કોઈ વ્યક્તિનું અવલોકન નિશ્ચિત પરિસ્થિતિઓમાં કરવામાં આવે છે ત્યારે તેને શું કહે છે? તો એના ઓપ્શન આપે છે નંબર 1 નિયંત્રિત અવલોકન, નંબર 2 બાહ્ય અવલોકન, નંબર 3 સ્વાભાવિક અવલોકન, નંબર 4 તથ્યાત્મક અવલોકન. તો શું કહે છે મિત્રો કે જ્યારે કોઈ વ્યક્તિનું અવલોકન નિશ્ચિત પરિસ્થિતિઓમાં કરવામાં આવે છે ત્યારે એને નિયંત્રિત અવલોકન કહેવામાં આવે છે. કે જે પહેલો ઓપ્શન છે નિયંત્રિત અવલોકન એ આપણો સાચો જવાબ છે. તો આગળ જો મિત્રો, પ્રશ્ન આઠમો, બાળકના વ્યક્તિગત અભ્યાસની મનોવૈજ્ઞાનિક પદ્ધતિ કઈ છે? તો એના ઓપ્શન આપે છે કેસ સ્ટડી, નંબર 2 રેટિંગ સ્કેલ, number 3 સમાજમિતિ પદ્ધતિ, નંબર 4 પ્રશ્નાવલી. તો શું કહે છે કે બાળકના વ્યક્તિગત અભ્યાસની મનોવૈજ્ઞાનિક પદ્ધતિ કઈ છે? તો મિત્રો, બાળકના વ્યક્તિગત અભ્યાસની મનોવૈજ્ઞાનિક પદ્ધતિ એ કેસ સ્ટડી છે. એટલે કે જે પહેલો ઓપ્શન છે કેસ સ્ટડી એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો, બીજો પ્રશ્ન, સોરી નવમો પ્રશ્ન, કાર્યાત્મકવાદની શાખાના જનક કોણ છે? તો એનો ઓપ્શન આપ્યા છે નંબર 1 વિલ્હમ વુન્ડો, નંબર 2 William James, number 3 Sigmund Freud, number 4 Watson. તો મિત્રો, કાર્યાત્મકવાદની શાખાના જનક એ વિલિયમ જેમ્સ છે. એટલે કે બીજો ઓપ્શન છે આપણો સાચો જવાબ. શું કહે છે કે કાર્યાત્મકવાદની જે શાખા છે અને એના જનક, એના રચયિતા એ વિલિયમ જેમ્સ છે. કે આપણો બીજો ઓપ્શન છે વિલિયમ જેમ્સ એ સાચો જવાબ છે મિત્રો.
10મો પ્રશ્ન, વ્યવહારવાદ કોના પ્રયોગો પર આધારિત છે? તો એના ઓપ્શન આપ્યા છે નંબર 1 જેમ્સ વેબર, નંબર 2 Ivan Pavlov, number 3 Guthrie, number 4 Sigmund Freud. તો મિત્રો, વ્યવહારવાદ એ ઇવાન પાવલોવ જે છે મનોવૈજ્ઞાનિક, એમના પર આધારિત છે. એટલે કે જે બીજો ઓપ્શન છે ઇવાન પાવલોવ, એ આપણો સાચો જવાબ છે. આગળ જો મિત્રો, 11મો પ્રશ્ન, સમગ્રથી અંશ તરફ જવું એ કયા વાદની દેન છે? તેનો ઓપ્શન આપે છે નંબર 1 ગેસ્ટાલ્ટવાદ, નંબર 2 કાર્યાત્મકવાદ, નંબર 3 સંરચનાત્મકવાદ, નંબર 4 વર્તનવાદ. તો મિત્રો, સમગ્રથી અંશ તરફ જવું એ ગેસ્ટાલ્ટવાદની દેન છે. એટલે કે જે પહેલો ઓપ્શન છે ગેસ્ટાલ્ટવાદ, એ સાચો જવાબ છે. પ્રશ્ન 12મો, અધ્યતા કેન્દ્રી અધ્યયનની સંકલ્પના કયા વાદે સૌપ્રથમ આપી હતી? તો એના ઓપ્શન છે નંબર 1 કાર્યાત્મકવાદ, નંબર 2 સંરચનાત્મકવાદ, નંબર 3 વ્યવહારવાદ, નંબર 4 મનોવિશ્લેષણાત્મકવાદ. તો મિત્રો, અધ્યતા કેન્દ્રી અધ્યયનની સંકલ્પના એ સૌ પ્રથમ જો આપી હોય તો એ મનોવિશ્લેષણાત્મકવાદ છે, એમણે આપી હતી. શું કહે છે કે અધ્યતા કેન્દ્રીય અધ્યયનની સંકલ્પના એ સૌપ્રથમ એ મનોવિશ્લેષણાત્મક જે વાદ છે એ વાદે આપી હતી. જે આપણો ચોથો ઓપ્શન છે એ સાચો જવાબ છે. આગળ જુઓ, 13મો પ્રશ્ન, દમનની જગ્યાએ એવોર્ડ દ્વારા વર્તન પરિવર્તનની વાત મનોવૈજ્ઞાનિકના કયા વાદે કરી છે? તો શું કહે છે? એના ઓપ્શન આપે છે નંબર 1 વ્યવહારવાદ, નંબર 2 સંરચનાત્મકવાદ, નંબર 3 પ્રેરણાવાદ, નંબર 4 ગેસ્ટાલ્ટવાદ. તો મિત્રો, દમનની જગ્યાએ એવોર્ડ દ્વારા વર્તન પરિવર્તનની મનોવિજ્ઞાનના જે મનોવિજ્ઞાને આપી છે એમાં જે વ્યવહારવાદ છે એમણે આપી છે. એટલે જે પહેલો ઓપ્શન છે વ્યવહારવાદ, એ સાચો જવાબ છે. આગળ જો મિત્રો, 14મો પ્રશ્ન, નિયંત્રણ અધ્યયન અધ્યાપન પદ્ધતિનું પ્રદાન કોણે કર્યું છે? તો એના ઓપ્શન છે નંબર 1 સ્કિનર, નંબર 2 હલ, નંબર 3 બ્લોમ, નંબર 4 પિયાજે. તો મિત્રો, નિયંત્રણ અધ્યયન અધ્યાપન પદ્ધતિનું પ્રદાન એ બ્લોમ નામના વૈજ્ઞાનિકે કર્યું છે, મનોવૈજ્ઞાનિકે કર્યું છે. એટલે કે જે ત્રીજો ઓપ્શન છે બ્લોમ, એ ચોથો એ સાચો જવાબ છે. તો મિત્રો, તમને આ મારો વિડીયો મિત્રો ગમ્યો હોય તો મિત્રો એને લાઈક કરો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને વોટ્સઅપ અને ફેસબુકના માધ્યમ મિત્રો શેર કરો અને છેલ્લો મિત્રો સબસ્ક્રાઈબ તો મિત્રો અચૂક કરશો. તો અને મિત્રો, આ વિડીયો મિત્રો પૂરેપૂરો જોવાનું રાખો. Thank you મિત્રો.